સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ACBની ટીમે સફળ ટ્રેપ ગોઠવી લાંચિયા મહિલા PSI, ASI અને વચેટિયાને રૂપિયા 63,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપ્યા છે. પૈસાની લેતી દેતીની અરજી દફતરે કરવા લાંચ માંગી હતી.
કાપોદ્રા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારના હીરાબાગ પોલીસ ચોકી ખાતે પૈસાની લેતી દેતી સંબંધિત એક અરજી મામલે રૂપિયા 63,000ની લાંચ સ્વીકારતા મહિલા પીએસઆઈ, એએસઆઈ અને એક ખાનગી વ્યક્તિને ACBએ ઝડપી લીધા હતા. આ ઘટનાની પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. આ સમગ્ર પ્રકરણમાં કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદી વિરુદ્ધ પૈસાની લેતી દેતી બાબતે કરવામાં આવેલી એક અરજી સંબંધિત આ સમગ્ર મામલો છે. આ અરજીની તપાસ મહિલા પીએસઆઈ મધુ રબારી કરી રહ્યા હતા અને તેમના રાઇટર તરીકે એએસઆઈ નવનીત કુમાર જેઠવા ફરજ બજાવતો હતો. ફરિયાદી વિરુદ્ધ થયેલી આ અરજીના મામલે કાયદેસરની કાર્યવાહીનું દબાણ ઓછું કરવા માટે પીએસઆઈ મધુ રબારી દ્વારા ફરિયાદી પાસેથી રૂપિયા 63,000ની લાંચની માંગણી કરવામાં આવી હતી. ફરિયાદી આટલી મોટી રકમની લાંચ તરીકે આપવા માંગતા ન હોવાથી તેમને સમગ્ર બાબત અંગે સુરત ACBનો સંપર્ક સાધીને ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદીની ફરિયાદના આધારે ACB દ્વારા એક છટકું ગોઠવવામાં આવ્યું હતું. વડોદરા ACBની ટીમે સુરત ખાતે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારની હીરાબાગ પોલીસ ચોકી નજીક વોચ ગોઠવી હતી. યોજના મુજબ પીએસઆઈ વતી લાંચની રકમ સ્વીકારવા આવેલા ખાનગી વ્યક્તિ માનસિંહ સિસોદિયાને ફરિયાદી પાસેથી રૂપિયા 63,000ની રકમ લેતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યો હતો. ACBની પ્રાથમિક પૂછપરછ દરમિયાન માનસિંહ સિસોદિયાએ આ લાંચની રકમ પીએસઆઈ મધુ રબારી અને એએસઆઈ નવનીત જેઠવા વતી સ્વીકારી હોવાનું જણાવ્યું હતું. તેના નિવેદનના આધારે ACB દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી મહિલા પીએસઆઈ મધુ રબારી, એએસઆઈ નવનીત કુમાર તેમજ ખાનગી વ્યક્તિ માનસિંહ સિસોદિયા આમ ત્રણેય આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. હાલ ACB દ્વારા ત્રણેય આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આ મામલે વધુ ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે. આ પોલીસ ચોકીમાં જ પોલીસ અધિકારીઓ લાંચ લેતા ઝડપાતા પોલીસ વિભાગની છબી ખરદાઈ રહી હોય તેવું લાગી રહ્યું છે અને આ ઘટના શહેરભરમાં ચર્ચાનો વિષય બની છે.